ભૂખ લાગી છે ભાઈ બહન, પણ નાસ્તો તો કરવો જ પડશે, પૈસા છે નહીં.
ભૂખ લાગી ભૂખ લાગી છે, નાસ્તો કરવો.
હા. હા,
ઉભો રે, પૈસા એ પાકીટ તો ઘરે ભૂલી ગયો,
તું તે ભાઈ બન એવું કર્યું યાર, નાસ્તો તો કરવો જ પડે ગમે એમ થાય.
સાચું ભૂલી ગયો.
હા, એક કામ કહો, ભોલો છે.
બોલો,
હા, ભોલાનું કામ આપણે ઉતારી નાખી તો થાય.
ભોલાને લપેટામાં લેવી, ભોલાને ફોન લગાડ.
હા, લપેટામાં લઈ લે. હા, એ વાત સાચી. લે ભોલાને ફોન લગાડો. હાલો. હા ભાઈ, હાલો,
બોલ ભરતા, ઘરે શું
ક્યાં છે ભોલા? હા, તું જલ્દી અહીંયા વહી આવ, તારું કામ એક નંબર કરી દીધું છે આપણે, તારું સેટિંગ કરી દીધું છે, તું જલ્દી અહીંયા વહી આવ.
શું વાત કરે છો?
હાલ
ક્યાં આવું?
ગાર્ડનમાં.
હાલ હાલ હાલ, આવ્યો ફટોફટ.
હા ભોલા, ભોલા, બે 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 ભોલા,
લપેટા બોલાવ્યો પણ ઘડીકમાં આવી ગયો.
ફોન આવે એટલે તો આવું તો પડે જ ને.
બે બે ભોલા.
શું છે બાકી બોલો, જલસા ને?
શું છે? હા, જલસા છે.
બોલો, તમે શું કહેતા હતા ફોન?
ભોલા, તારું આજે મેં મસ્ત સેટિંગ પાડી દીધું છે. આજે શું છે તને ખબર છે?
ના ના,
Valentine day.
Valentine day
Valentine day એટલે છે ને આજે છોકરો છોકરીને પ્રપોઝ કરે.
પ્રપોઝ એટલે
પ્રપોઝ એટલે છે ને છોકરો છોકરીને પૂછે,
શું? તારે મારે ચાલુ થવું?
વાત તો સાંભળ પેલા, આખી વાત સાંભળ. છોકરો છે ને છોકરીને પૂછે કે આજે તારા દિલમાં મારે પ્રત્યે પ્રેમ છે, મને તારા પ્રત્યે બહુ પ્રેમ છે, બરોબર છે?
હા હા, બોલ. હા
તો આજે હું તને કહેવા આવ્યો છું કે તું મારી હારે ફ્રેન્ડશીપ કરીશ.
હા, હું લઈ જાઉં.
એ ગુલાબ લઈને જવાનું,
ઓકે.
બરોબર? આ ભરતાએ છે ને તારું સેટિંગ કર્યું છે અને એને છે ને નંબર આપીને આવ્યા તારો.
હે
હા, તારી ભૂરી હારે સેટિંગ કર્યું છે.
ભૂરી, હું નામ છે, મસ્ત નામ છે ભૂરી, ભોલાની ભૂરી.
હા, ભૂરી મસ્ત સેટિંગ છે. હા, તારા નંબર બંબર બધી આપી દીધા છે.
મેચ ગાય જો.
હા
પણ હજી પણ તું ને વાત તો કરી, સેટિંગ તો થવા દે, વાત બાત તો કર. હમણાં ફોન આવશે તારામાં, બરોબર?
એ વાંધો નહીં, ફોન આવતો કહું હું.
હા, એ તું વાત કરી લેવાની હોય તારે. તારા નંબર બંબર બધી આપી દીધા છે, આગળ જ ફોન આવશે.
આ તો જાણ નંબર છે.
ઉપર તો ખરી.
હલો,
કોણ ભોલું?
હા,
શું કરે છો?
હલો, હા,
હલો ભોલું, શું કરે છો તું?
પૈસા કરું છું. કોણ બોલો?
હું ભૂરી.
ભૂરી?
હા, ભરતે નંબર આપ્યો તો મને.
હા હા, એ મને કીધું ભરતા.
હા.
હા, બોલો.
ભોલું, તમારો અવાજ તો બહુ મસ્ત છે.
હમ
હા,
હે પછી
તમે કોઈ બીજા કોઈને લવ નથી કરતા ને?
ના ના, એ તમારે ભરતાને પૂછી જોવાનું.
હા ભોલું, તો સારું, હાલો હું તમને પછી કોલ કરું છું.
કે સારું.
ओ मेरे दिल के चैन।
એ આ આ પાણીપુરી પાણીપુરી કેમ કરે અત્યારે? પાણીપુરી ખાવી છે.
પાણીપુરી પાણીપુરી નથી કરતો, ભોલો પૂરી ભોલો પૂરી કરે.
તો એવું છે.
હા હા બોલી. એ એ ભોલો.
ભાનમાં આવો, ભાનમાં આવો, તું ભાનમાં ક્યાં શું કરે છે?
શું થયું? એટલે મેં ભૂરીને જોઈ હતી, ભૂરીને જોઈ હતી.
પૂરી નથી, હું છું.
જોતો ખરી હવે.
આ જોતો ખરી, આ જોતો ખરી, આમ કરે.
આ પાછું જોતો ખરી આમ કરાય? આ ક્યાં હું તો
ક્યાં ઉપર?
મને ખબર જ નથી, હું તો ભૂરીના ખયાલમાં ખોવાઈ ગયો તો.
આટલો બધો ગાંડો ન થવાય, આટલો બધો ગાંડો ન થવાય.
જો તો ખરો.
તું આને ક્યાં પાડે છો? લઈ જા ખાના મનો અહીંયા શાંતિથી.
ઉભો રહો, ફોન આવ્યો. એ ભૂરી
એના તો પાછો ફોન આવ્યો. એ ભરતા ત્યાંનું ક્યાં કરે, પાછો ગાંડો થયો જો.
કેમ ફોન કાપી નાખ્યો છે?
અરે દેવી છે આ.
તને એક વાત કહું?
એને વાત કરો તો આપણે દેવી જાય અહીંયા આવતો એની મેળા વહી આવશે.
આવ ને. ઈ મારે કાંઈ નથી જોતું, બાનું કાઢ બસ.
અરે ભોલું, તમે સમજો ને, હું નથી આવી શકું એમ.
ના, તું વાનું કાઢ બસ. હાલો ને.
સારું ભોલું, ચાલો હાલો, તારો ગમે બાનું કાઢીને બોર તળાવ આવું છું એક કલાકમાં. ઓકે.
હાલો હાલો, આપણે જવાનું છે ઓલીને કલાકમાં મળવાનું છે હો.
જવાનું જ છે, પણ મળવા જવાનું તો પેલા ભૂખ લાગી, નાસ્તો તો કરાવ કઈક મારો ભાઈ.
નાસ્તો કરાવવો પડે હો.
હાલો આપણે સપા, હાલો આપણે તમને સફાની પાઉં ભરેલા ખાવા. હાલો તમ તારે સફાની લારી આપણે પાઉં ભરેલા ખાઈએ, તીખા તીખા મસ્ત.
હાલો હાલો તો જઈએ. હા
એ નહીં ખાધા હોય કોઈ દી, તમે નહીં ખાધા હોય કોઈ દી.
હા તો
એક તો મારો ભાંગી ગયો છે, આમ ગાડી હકાય? બીજોય ભાંગી નાખો. આટલો બધો તો હું ઘેલો થઈ ગયો.
આ પાછળ ભૂમિ પડી જાય.
ખેલો થઈ ગયો, બહુ ખેલો થઈ ગયો આવો બધો.
આમ હોય ઓલા નહીં પાડ્યો તે જોતો ખરી.
જવા દે જવા.
એટલે ભાઈ આપણે ચાર ના અહીંયા આવી ગયા, હજી ઓલી કેમ નથી આવી?
તે તો આદુ ખાધું યાર, ઘડીક શાંતિ તો રાખ, આવતી હોય છે હવે.
કલાકનો ટાઈમ લીધો તો એને કલાક ક્યારની થઈ ગઈ.
પણ ઘડીક તો શાંતિ રાખ, આવતી જ હોય છે.
એ હે, રેવાતું નથી હે? મારું હમણાં ઘડીક શાંતિ રાખ, આવે છે. એ આવી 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 આવી.
ક્યાં ક્યાં ક્યાં?
હેઠો બેહને ફોનમાં રિંગ આવી.
ભરતા હજી ઓલી આવી નહીં. દેખાય છે કે નથી દેખાતી જોવા દે તો.
હેઠો બે ને માર્કર ટોંડિયા, હેઠો બે.
હા બોલ. એ કામમાં શું, હમણાં ફોન કરો. ઓલા ઓલાની ગર્લફ્રેન્ડ ને મળવા આવ્યા છે અમને.
હવે મારી ગર્લફ્રેન્ડને મળવા આવ્યો છું.
તો ક્યાં છે ને મારે જોવી છે.
ફોન કરીને બહુ વાર
ફોન
હા, ફોન ફોન કરું, હા, ફોન કરું.
ફોન કરે ને. કલાક કરી ફોન કરીને હવે ઓલી ને આવે પછી કલાક તું.
હા ભૂરી, ક્યાં છો? એક કલાકનું કીધું તો અહીંયા કલાકથી રાહ જોઉં છું હું અહીંયા.
બસ હું પહોંચી જ ગઈ છું. તમે કઈ જગ્યાએ છો બોરતળાવ?
હું બસ જો આ હોડી પાસે ઊભો છું.
એને હોડી ન કહેવાય ભોલું, એને સ્ટીમર કહેવાય.
હા, એ સ્ટીમર સ્ટીમર જ છું. તું આવ ને હવે.
હું અહીંયા જ છું, તમે ગોતો ગોતો, ગોતી લો ગોતી લો ગોતી લો ગોતી લો.
હું તો ગાંડા ગેલાની જેમ જ તારી રાહ જોઉં છું, તું આવ ને હવે. અને તારી અંતાક્ષરી પૂરી થઈ ગઈ હોય તો તું તો આવ ને.
मिलन की जल्दी है।
હું આવી ગઈ ભોલું.
No, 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 no.
ભલા ભરતા, તારે આવું જ કરવાનું હતું? ભાઈબંધીમાં તે આવું કર્યું, હાવ એટલે હાવ.
બરોબર છે, બરોબર છે.
કાંઈક તો વિચાર કરવાનો હોય કે નહીં? આ ભાઈબંધીમાં આવું કર્યું.
આ તો અમે ખાલી નાસ્તો કરવા હાટું જ કર્યું છે.
તારે નાસ્તો કરવો તો મને કેવું તું, હું તો સારી જગ્યાએ નાસ્તો કરાવે. આવો ખેલવાડ કરવાની શું જરૂર હતી તારે?
કાંઈ વાંધો નહીં, થઈ જાય મુંજામાં તું મારો ભાઈ.
હું થઈ જાય, મારે જવું છે, મારે ફરી જવું છે.
ક્યાં પડે?
અહીંયા
અહીંથી અહીંથી અહીંથી
અહીંથી તો બસી જાય.
મને મરવાય નથી દેતા આ લોકો તો યાર.
જા જા જા, ઓલી બાજુ લઈ જા.
No, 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 no.